નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરું છું. સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે તે સમાચાર એ કે ભારતજોડો ન્યાય યાત્રા બોડેલીથી નસવાડી રવાના થઈ છે. આજે ન્યાય યાત્રા જે દાહોદના ઝાલોદથી શરૂઆત થઈ હતી તે અત્યારે નસવાડી તરફ રવાના થઈ. નસવાડીથી ન્યાયયાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે. આ મહત્વના સમાચાર છે. નર્મદા જિલ્લામાં જ્યારે પ્રવેશ કરશે ત્યારે રાહુલ ગાંધીનું નર્મદામાં સ્વાગત કરવામાં આવશે. બહોળી સંખ્યામાં આજે જન સમર્થન જોઈ રહ્યા છો તેનાથી એવું લાગે ખરું કે શું કોંગ્રેસને આ જન સમર્થન તેના વોટ બેંકમાં વળશે ખરું કે કેમ, તે પણ એક સવાલ અત્યારે ઉપસ્થિત છે. નસવાડીની અંદર ન્યાયયાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે ત્યારે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવશે. જેમ જેમ આ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ સમર્થન મળતું જઈ રહ્યું છે.
Rahul Gandhi આવી પહોંચ્યા છે ત્યારે આપણે અહીંયા સ્થાનિક બહેનો છે, તેઓ જે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાને લઈને ભારે ખુશી તો છે, સાથે સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો પણ યાત્રામાં જોડાયા છે. બેન, બોડેલી ગામમાં આજે જનમેદની ઉમટી છે રાહુલ ગાંધીની યાત્રામાં, શું કહેશો?
બોડેલી આજે રાહુલ ગાંધીજી ભારત જોડો યાત્રા લઈને આવી ગયા છે. તેમનું છોટાઉદેપુર જિલ્લામાં ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એમની ઉત્સુકતાથી રાહ જોવાઈ રહી છે. અત્યારે ઘણા મુદ્દા રાહુલજી લઈને આવ્યા છે લોકસભામાં અને એમના માટે અમે એમને નેક્સ્ટ પીએમ તરીકે જોવા માંગીએ છીએ.
બેન, બોડેલી ગામની અનેક સમસ્યાઓ છે. જે બોડેલી ત્રણ ગ્રામ પંચાયતો છે અને નગરપાલિકાની માંગણી કરી રહ્યા છો, નથી સંતોષ થતી, શું કહેશો?
કેટલીક વાર રજૂઆત કરેલી છે નગરપાલિકા માટે. નગરપાલિકા અમારા પછીની બી ભાગોડિયાની નગરપાલિકા થઈ ગઈ અને અમારી ફાઇલ ઉપર જાય છે અને અમુક કારણોસર સરપંચોની લાગવગને લીધે, બોડેલીની આજુબાજુના સરપંચોની લાગણીને લીધે નગરપાલિકાનો મંજૂર થતી નથી.
આપણી સાથે બહેનો છે. બેન, આજે ભારત જોડો યાત્રા બોડેલીમાં આવી છે, રાહુલ ગાંધી આવ્યા છે. એક રાષ્ટ્રીય લેવલના નેતા એક નાના તાલુકા પર મથક ઉપર આવે ત્યારે જે ખુશી છે તમને, આ મહિલાઓ મોટી સંખ્યામાં આવી છે, આદિવાસી મહિલાઓ મોટી સંખ્યામાં આવી છે, શું કહેશો?
આજે તમે જોઈ રહ્યા છો કે અમારા રાહુલ ગાંધી જો એનાથી જોડેલા છે, પ્રજા સાથે જોડેલા લોકો સાથે છે. અને અમારા રાહુલજીએ કન્યાકુમારીથી લઈને કે ન્યાય જે અમારા ભારત જોડો યાત્રા કરી હતી, જ્યારે એમને લાગ્યું કે ભાઈ ગુજરાતમાં બી મારે ન્યાય લોકોને અપાવવો જોઈએ, એટલે ન્યાય માટે રાહુલજી ચાર દિવસથી દરેક જિલ્લા તાલુકામાં ફરી રહ્યા છે ને એમને કોઈ પ્રોટેક્શન કે એવું કોઈ જ આપ્યું નથી, તો બી એ લોકો જાતે એમને પ્રજાની સાથે રહીને પ્રજાના પ્રશ્નોનો નિરાકરણ માટે એમને એક ટોલ ફ્રી નંબર આપેલો છે ને પ્રજાની ન્યાય યાત્રા માટે ન્યાય એમને જે બી પ્રશ્ન હોય એ ટોલ ફ્રી પર કરશે ને પોતે રાહુલજી આના પ્રશ્ન હલ કરશે.
બહેનો મોટી સંખ્યામાં Rahul Gandhi ની યાત્રામાં આવી છે અને બહેનોમાં ભારે ખુશી જોવા મળી છે. રફીક ધણીવાલા, GSTV, છોટાઉદેપુર. લોકસભા સીટમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન થયું છે, જેને લઈને રાધિકા રાઠવા અને અર્જુન રાઠવા બંને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે છે Rahul Gandhi ની સભામાં. આપણે રાધિકાબેન સાથે વાત કરીશું. બેન, તમે આજે પહેલી વાર કોંગ્રેસની સભામાં જે Rahul Gandhi ની યાત્રા આવી છે તેમાં જોડાયા છે, શું કહેશો? Rahul Gandhi ની યાત્રામાં જોડાયા છો, ગઠબંધન લઈને શું કહેશો?
જેવી રીતે આખા ગુજરાતમાં ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટીને બે સીટ ફાળવવામાં આવી છે, એક ભાવનગર છે અને એક ભરૂચ લોકસભા છે, અને ચોવીસ સીટો કોંગ્રેસને ફાળવવામાં આવી છે. તો કોંગ્રેસે અમારી બે સીટને સમર્થન આપ્યું છે અને એને જીતાવવા બધા કાર્યકર્તા જેવી રીતે લાગી જવાના છે, એવી રીતે છોટાઉદેપુરમાંથી આ જે રાહુલજીની યાત્રા પસાર થઈ રહી છે તેના સમર્થનમાં અમે છોટાઉદેપુર કાર્યકર્તાઓ ભેગા થયા.
આપણી સાથે કોંગ્રેસના નેતા અર્જુનભાઈ પણ છે. આજે બે પાર્ટીના નેતાઓ એક સાથે એક મંચ પર છે. લોકસભા સીટની અંદર જે ઉમેદવાર છે અને આગામી દિવસોમાં ટિકિટ પણ ડિક્લેર થનાર છે, ત્યારે અર્જુનભાઈ, આ યાત્રા લઈને આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસની સ્થિતિ કેવી રહેશે?
આજે આપ જુઓ છો કે અમે બેન રાધિકાબેન એ આમ આદમી પાર્ટી છોટાઉદેપુરના પ્રમુખ છે, દિનેશભાઈ બારિયા પંચમહાલ જિલ્લાના પ્રમુખ છે, ભાઈ સંખેડાના ઉમેદવાર, આ અમજદભાઈ, આ બધા જે છે અમે એ ઇન્ડિયા અલાયન્સ, જ્યાં દેશની લોકશાહીની ચિંતા કરનારો એક અલાયન્સ આજે દેશમાં પરિવર્તન લાવવા માટે ભેગા થયા છે.
આવી જશે ને હવે તો? આવશે પણ વાંધો નહીં આવે.
સાંભળો છો કે નહીં સાંભળતો? પરિવર્તન માટે ભેગા થયા છે, તો એ આજે ઉત્સાહ છે અને અમે એનું પરિણામ લાવીશું.
અર્જુનભાઈ, આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે તમને છોડીને નારાયણભાઈ જતા રહ્યા, કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ, ત્યારે તમારી ઉપર અને સુખરામભાઈ ઉપર આખો દારોમદાર આવી જાય છે લોકસભા સીટનો. એકદમ કોંગ્રેસમાં તમે થોડા સમયથી જોડાયા છે, નેતાઓને પણ હજુ મળી રહ્યા છો તમે, ત્યારે તમારો રોલ કઈ રીતનો રહેશે લોકસભા સીટની અંદર?
નારાયણભાઈ ગયા એ છોટાઉદેપુરની જનતા માટે, મારા માટે, કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા માટે મોટો મુદ્દો નથી. મોટો મુદ્દો છે કે આ દેશની જે સ્થિતિ છે અમારે બદલવી છે, છોટાઉદેપુરની સ્થિતિ બદલવી છે. નારાયણભાઈ ગયા, પાંચ લોકોની સાથે ગયા, પણ નારાયણભાઈના ગયાના બે ત્રણ દિવસમાં પાંચસો લોકો સાથે બીટીપીના લોકો અમારી સાથે જોડાયા. તો લોકશાહીમાં પાંચ વધારે કે પાંચસો વધારે, આપ સમજી શકો છો. એ ઉત્સાહ, આ ભાગ બટાવું લોકો કોંગ્રેસમાં લઈને ભાજપનું કામ કરતા ગયા, અમારા માટે ખૂબ સારું છે, લોકો ખૂબ ઉત્સાહમાં છે અને એના કારણે અમે વધારે મજબૂત થયા છીએ.
રાધિકાબેન, તમે આજે Rahul Gandhi ની યાત્રામાં જોડાયા છો, કોંગ્રેસની સ્થિતિ આમ આદમી પાર્ટીના બંને નેતાઓ ભેગા થઈને મજબૂત થશે કે પછી નારાયણ રાઠવા જવાથી ધોવાણ થશે?
મને નથી લાગતું કે કોઈના આવવા યા જવાથી ફરક પડે છે. જનતા નક્કી કરશે એમને શું કરવાનું છે, જનતાનું મૂડ છે અને એવી રીતે આગળ ચૂંટણીનું જે પણ પ્રચાર છે એ કરશે.
આદિવાસી વિસ્તારની અંદર મોટા નેતા નારાયણ રાઠવા ગયા પછી પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક સાથે રાહુલ ગાંધીની યાત્રામાં જે દેખાય છે, જેને લઈને કોંગ્રેસનો અને આમ આદમી પાર્ટીનો ઉત્સાહ વધ્યો છે. છોટાઉદેપુર લોકસભા બેઠક કોંગ્રેસના ફાળે આવેલી છે, જેનાથી બંને નેતાઓ એક સાથે કામ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, છોટાઉદેપુર.
તો એક મહત્વના સમાચાર જે હાલમાં મળી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને સતત GSTV આપને જ્યાં જ્યાં ન્યાય યાત્રા પહોંચી રહી છે, અમારા રિપોર્ટરો તે આપના સુધી પહોંચાડી રહ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને મળ્યું છે અભૂતપૂર્વ સમર્થન. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જ્યાં જ્યાંથી પસાર થાય છે આ યાત્રા. વિશાળ જનમેદની કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોવા મળી છે અને એવો પ્રશ્ન પણ ઉઠે કે આ જે જનમેદની છે, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જે આ લોકો યાત્રામાં જોડાયા છે, જન સમર્થન મળી રહ્યું છે. ઠેર ઠેર કોંગ્રેસ નેતા દ્વારા જે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. નર્મદામાં પ્રવેશ છે તો ત્યાંથી અમારા સંવાદદાતાએ રિપોર્ટ અને અહેવાલ બતાવ્યો કે ત્યાં કેવી તૈયારીઓ છે. પરંતુ આ જે વિશાળ જન સમર્થન છે તે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને શું જીત અપાવશે, આ એક સવાલ છે. તો આજ અંગે રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાઈ ગયા છે યોગેશ છુડકર. યોગેશભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. જ્યારથી આ ન્યાય યાત્રાની શરૂઆત થઈ અને ત્યાર પછી એક પછી એક બેલ્ટમાં પસાર થઈ રહી છે, ભલે કોંગ્રેસની સ્થિતિ અત્યારે શું છે આપણને ખબર છે, પરંતુ પ્રશ્ન સૌથી મોટો એ છે કે આ જે જન સમર્થન મળ્યું છે, જનમેદની ઉમટી છે, શું એ મત બેંકમાં રૂપાંતરિત થશે ખરી?
માનસી, પ્રશ્ન એ છે કે જનમેદની રાહુલ ગાંધીને જોવા માટે અને આવકારવા માટે એકત્રિત થાય, ઘણી મોટી સંખ્યામાં થઈ, એ પણ એક સારી વાત છે.
હમ
પરંતુ આ બધી જનમેદની વોટમાં કન્વર્ટ થશે કે કેમ એ પ્રશ્ન રહ્યો છે. તમે માન્ય નરેન્દ્રભાઈની રેલીમાં, એમની સભામાં જુઓ, પાંચ લાખથી વધારેની સંખ્યામાં ભેગા થાય છે, પણ શું એ બધું વોટમાં કન્વર્ટ થાય છે? આ જ પ્રશ્ન રાહુલ ગાંધી માટે પણ રહે છે કે એમને જોવા માટે અથવા તો બળજબરીથી ભીડ એકઠી કરવામાં આવે, બસો દ્વારા માણસોને લાવવામાં આવે અને મોટી જનમેદની બતાડવામાં આવે, આ બંને પાર્ટીઓને ફાવી ગયેલી વાત છે.
હમ
પરંતુ આ બધી જે જનમેદની છે એ કેટલા અંશે વોટમાં કન્વર્ટ થાય છે એ અગત્યનું છે. હું રાહુલ ગાંધીની આ અગાઉની યાત્રાની વાત કરું, કન્યાકુમારીથી કાશ્મીર સુધીની એમની પદયાત્રા જે હતી, એમાં આખી પદયાત્રા પૂરી થયા પછી ફાયદો શું થયો? કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર આવી, બાકી તો મધ્યપ્રદેશને રાજસ્થાન ગુમાવવું પડ્યું હતું. એટલે આ જે યાત્રા છે એ સિમ્બોલિક છે. અને મારે તો પ્રશ્ન એવો પૂછવાનો છે કે ભારત જોડો યાત્રા એટલે શું? જોડવાનું કોને હોય? કશું તૂટ્યું હોય એને જોડવાનું હોય. ભારત તૂટ્યું છે ક્યાં કે તમે એને જોડવાની કહો છો? તૂટ્યું કોણ છે? તૂટ્યું છે અત્યારે કોંગ્રેસ. જ્યારે ગુજરાતમાં માન્ય રાહુલજી પ્રવેશ કરી રહ્યા છે, એમનું સ્વાગત કોંગ્રેસે એવી રીતે કર્યું કે કેટલા બધા ધારાસભ્યો કોંગ્રેસ છોડીને, સિટિંગ ધારાસભ્યો કોંગ્રેસ છોડીને રાજીનામું આપીને નીકળી જાય છે, ભાજપમાં જોડાય છે અને ફરી ભાજપમાંથી ઇલેક્શન લડવાના છે એવી વાતો આવે છે. ત્યારે એમણે ભારત જોડોને બદલે કોંગ્રેસ જોડો યાત્રા કરવાની જરૂર છે. આ અત્યારે કોંગ્રેસ ગુજરાતમાં તો નામશેષ થઈ ગઈ એવી પરિસ્થિતિ છે અને કોંગ્રેસ તો એક ત્રીસ એકસો ત્રીસ વર્ષ જૂનો પક્ષ છે, એણે આમ આદમી પાર્ટી જેવી સાથે એક ગઠબંધન કરવું પડે અને ભરૂચની અને ભાવનગરની સીટો આમ આદમી પાર્ટીને આપી દેવી પડે, ત્યારે કોંગ્રેસની શું પરિસ્થિતિ છે એ પ્રશ્ન આવીને ઉભો રહે છે. રાહુલજી જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે ગુજરાતનું શીર્ષસ્થ નેતૃત્વ, પ્રમુખ વગેરે રાહુલજી સાથે બેઠકો કરી, છતાં હજુ ગુજરાતના છવ્વીસ બેઠકોના નામ એ લોકો ડિક્લેર કરી શકતા નથી.
ઓકે,
એટલે હજુ કોંગ્રેસ અસંમત છે અને રાહુલજીની આ યાત્રા ગુજરાત કોંગ્રેસમાં કેટલો પ્રાણ છે.
એક એક ટૂંકો પ્રશ્ન યોગેશભાઈ એ થાય છે કે આજે ન્યાય યાત્રાની વાત કરી કે જનમેદની ઉમટી અને તે રૂપાંતરિત થશે કે કેમ મત બેંકમાં, તો કર્ણાટકની અંદર જ્યારે જે તે સમયે ઇલેક્શન હતું અને પહેલા તેમની ન્યાય યાત્રાએ સારો એવો સાથ આપ્યો અને તે મત બેંકમાં રૂપાંતરિત થયા, કર્ણાટકમાં સારું પ્રદર્શન કોંગ્રેસે કર્યું. હવે વાત આવી છે ગુજરાતની. ગુજરાતની અંદર તો એક તરફ રાહુલ ગાંધી હવે પહેલા તેમના એવા એવા નેતાઓ છોડીને જતા રહ્યા અને હવે એવું લાગે કે ડેમેજ કંટ્રોલ કરશે અને કદાચ મતો મળી જાય તો સારી એવી વાત છે, એવું લાગે છે આપને?
રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસમાં એક નવો પ્રાણ ફૂંકે, એક નવી ચેતના ફૂંકે એવી શક્યતાઓ આપણે આશા અપેક્ષા રાખીએ, કારણ કે મારા જેવા રાજકીય વિશ્લેષકની તો અપેક્ષા એવી હોય કે ગુજરાતમાં અથવા તો ભારતમાં એક મજબૂત વિરોધ પક્ષ હોય, પણ અત્યારે એ શક્યતાઓ ખૂબ ઓછી દેખાય છે.
હમ
ગુજરાતમાં તો તમે પરિસ્થિતિ જુઓ, એકસો ને છપ્પન સીટની સામે સત્તર સીટો કોંગ્રેસની હતી, એ પણ ઘટીને અત્યારે બાર થઈ ગઈ. એટલે કોંગ્રેસ ધીમે ધીમે નબળી પડતી જાય છે અને વિપક્ષ મુક્ત ભાજપ અત્યારે થઈ રહ્યું છે. ત્યારે આ એક ચિંતાનો વિષય લોકશાહી માટે છે. એટલે રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા છે, ગુજરાત કોંગ્રેસમાં કોઈ પ્રાણ પૂરે, નવી ચેતના લાવે, કાર્યકરોમાં ઉત્સાહ પ્રેરે અને એમનો જે પક્ષ અત્યારે લોકો કોંગ્રેસ જોડોને બદલે ભારત જોડોને બદલે કોંગ્રેસ છોડો કાર્યક્રમ થઈ રહ્યો છે, એમાં ક્યાંક બ્રેક મારે. અને હજુ મારા પાસે ચાર નામ છે કે આ અઠવાડિયામાં ચાર ધારાસભ્યો હજુ કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાના છે. તો આ બધી પરિસ્થિતિ અટકાવે અને રાહુલ ગાંધી પોતાનો કરિશ્મા જે છે એને અહીંયા લાગુ પાડે એવી અપેક્ષા રાખીએ અને કોંગ્રેસની છવ્વીસમાંથી કમસે કમ ચાર પાંચ સીટો આવે એવી અપેક્ષા જે રાખવામાં આવે છે અને એ સાચું પડે તો રાહુલ ગાંધીની ગુજરાત યાત્રા લેખે લાગી ગણાશે.
આ જે તે સમયે જ્યારે ન્યાય યાત્રાની વાત હતી, એક પછી એક ધારાસભ્યોના રાજીનામા પડ્યા, ત્યારે યોગેશભાઈ ઇન્ડિયા ગઠબંધનની અંદરથી જેવા વિવાદના સૂર ઉઠ્યા કે અત્યારે યાત્રાની જરૂર નથી, પરંતુ અત્યારે પરિસ્થિતિ પાર્ટીને સાચવવાની છે, ધારાસભ્યોને સાચવવાની છે કે જેઓએ તમને વિધાનસભામાં સીટ અપાવી છે. પણ એવું લાગે છે ખરું કે ડેમેજ કંટ્રોલ કરતા કરતા આની સાથે જ એવા લોકો ન જતા રહે કે જેનાથી કોંગ્રેસ મજબૂત હતી?
ગુજરાત પ્રદેશના કોંગ્રેસના સ્તંભ ગણાય એવા અર્જુન મોઢવાડિયા, એક વખતના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ, એ જ્યારે કોંગ્રેસ છોડીને જતા રહે છે ત્યારે કેટલી હદે કોંગ્રેસમાં નુકસાન થયું છે અથવા તો કોંગ્રેસની સ્થિતિ કેટલી હદે ગઈ છે એ વિચારવાનું રહે છે. એકાદ ધારાસભ્ય એમ કહે કે ભાઈ અમને અસંતોષ હતો, પણ જ્યારે અર્જુન મોઢવાડિયા જેવા ગુજરાત કોંગ્રેસના સ્તંભ કહેવાય અને વિપક્ષના નેતા રહેલા છે, પોરબંદરથી કેટલી બધી વાર જીતેલા છે, એવા અર્જુન મોઢવાડિયા જે એમ કહેવાય કે ગુજરાત કોંગ્રેસને એક માર્ગદર્શક હતા, એ અત્યારે કોંગ્રેસ છોડીને જતા રહે ત્યારે કોંગ્રેસની સ્થિતિ વધારે મજબૂત બને એ તરફ ધ્યાન અપાય. અને સમગ્ર ભારતમાં અત્યારે કોંગ્રેસ નબળી પડી રહી છે. તમે બિહારમાં એમની યાત્રા ગઈ ત્યારે બિહારમાંથી નીતિશ કુમારજી ગઠબંધનમાંથી છૂટા પડ્યા, બંગાળમાં અત્યારે મમતા બેનર્જી કોંગ્રેસને સીટો આપવા તૈયાર નથી, ઓરિસ્સામાં આ બધા પ્રશ્નો છે. ત્યારે રાહુલ ગાંધીએ આ યાત્રા કરવાને બદલે પોતાની વગનો ઉપયોગ કરી, પોતાના કરિશ્માનો ઉપયોગ કરીને કોંગ્રેસને મજબૂત બનાવવાની જરૂર છે અને આવી રહેલી લોકસભાની ચૂંટણી માટે એક નવો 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 પ્રસંગ ઊભો કરવાની જરૂર છે. અને એમાં અત્યારે લોકસભામાં પોતે જીતી શકે, કમસે કમ એમની સરકાર ના આવે પણ એક મજબૂત વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ ભાગ ભજવી શકે એ કામ અત્યારે રાહુલ ગાંધીએ કરવાનું છે. એને બદલે આ યાત્રામાં જઈ રહ્યા છે ત્યારે પોતે પોતાના કોંગ્રેસના નેતાઓ સાથેથી છૂટા પડી ગયા છે, એમની સાથેની ચર્ચા ગોઠવવાની વાત બાજુએ રહી છે અને બદલે એને બદલે યાત્રામાં રહ્યા છે. એટલે ગુજરાત પ્રદેશના પ્રમુખને રાહુલ ગાંધી જોડે વાત કરવી હોય તો એમની યાત્રા દરમિયાન રાત્રે બેઠક કરવી પડે, આ પરિસ્થિતિ હોય એટલે રાહુલજી અવેલેબલ ના હોય એ પરિસ્થિતિ હોય એ યોગ્ય હોય એવું મને નથી લાગતું.
બિલકુલ. હમ બિલકુલ. યોગેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો જે રીતે રાજકીય વિશ્લેષકનું પણ માનવું છે કે આજે જન સમર્થન છે અને એવું આશા રાખીએ કે આજે જનમેદની છે તે વોટમાં રૂપાંતરિત થાય. હવે એ ત્રણ દ્રશ્યો આપને બતાવીએ, જે દ્રશ્યો આપને ટીવી સ્ક્રીન પર પહેલા, બીજા અને ત્રણ દિવસના દ્રશ્યો છે. જ્યારથી આની શરૂઆત થઈ, રાજસ્થાનના બાંસવાડાથી જ્યારે ઝાલોદમાં પ્રવેશે છે, પ્રથમ દ્રશ્યો તેના ટીવી સ્ક્રીન પર, ત્યાર પછી બીજા દ્રશ્યો છે બોડેલીમાં જ્યારે આ ન્યાય યાત્રા પ્રવેશે છે ત્યારે પણ એટલું જ વિશાળ જનસમર્થન. અને આ ત્રીજા દિવસના દ્રશ્યો છે કે ટૂંક સમયની અંદર જ્યારે નર્મદામાં પહોંચશે તે પહેલા જ મોટી સંખ્યામાં કાર્યકરોનો જમાવડો છે, રાહુલ ગાંધીને સપોર્ટ કરનાર આવનાર લોકો છે, આસપાસની જનમેદની છે. આ ત્રણેય દ્રશ્યો સૂચવી રહ્યા છે કે જે જન સમર્થન અત્યારે મળી રહ્યું છે, જે તે સમયે ભારત યાત્રા જેમ તેમણે કાઢી હતી, ભારત જોડો યાત્રા, તે વખતે પણ આટલું જ સમર્થન દરેક પટ્ટામાંથી તેમને મળતું આવ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે સ્થિતિ પણ આપણી સામે છે કે જે રાજીનામા પડ્યા છે, શું કોંગ્રેસ તેના પર ધ્યાન કેન્દ્રિત કરશે ખરી?